નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલા સિવિલ હોસ્પિટલના ખાનગીકરણ મુદ્દે આજે હોસ્પિટલની બહાર આદિવાસી સમાજના લોકો અનિશ્ચિત મુદતના ધરણા પર બેઠા છે. તેઓની માંગ છે કે હોસ્પિટલ સરકારી જ રહે અને તેનું ખાનગીકરણ નહીં થાય. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ જિલ્લાની સિવિલ હોસ્પિટલ તેમજ નવી મેડિકલ કોલેજના ખાનગીકરણને લઈ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈ અગાઉ સરકારમાં રજૂઆત કરવામાં આવતા ખાનગીકરણ નહીં કરવા અંગે મૌખિક જણાવવામાં આવ્યું હતું. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાનગીકરણ મુદ્દે ફરી આંદોલનના એંધાણ થયા છે, જેમાં આજથી સિવિલ હોસ્પિટલ બહાર આદિવાસી સમાજના લોકો અનિશ્ચિતના ધરણા પર બેઠા છે, જેમાં સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ નહીં થાય અને હોસ્પિટલ સરકારી જ રહેશે એવી માંગ સાથે ધરણા પર બેઠા છે. Reporter Sarwar Padvi, ABHI CRIME NEWS, Tapi.
મારું નામ અશોક ચૌધરી, હું વેડછીથી આવું છું. આ જે પ્રદેશ છે તે મુખ્ય સ્વાતંત્ર્ય સંગ્રામના આંદોલનો આ પ્રદેશમાં થયા છે અને લગભગ તમામ વિસ્તારના ત્રણ ત્રણ પેઢીઓ આ પ્રદેશમાંથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેલમાં ગઈ છે. સ્વાતંત્ર્ય થયા પછી લોકોની એવી ઈચ્છા હતી કે શિક્ષણ, આરોગ્ય અને બીજી જે સરકારી સેવાઓ છે તે સેવાઓમાં લોકોની ભાગીદારી થશે અને તે રીતે આ દેશ ચાલશે. પણ અત્યારની જે આખી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં તમામ વસ્તુનું ખાનગીકરણ થઈ રહ્યું છે. શિક્ષણનું ખાનગીકરણ કરીને શાળાઓ બંધ થઈ ગઈ. બીજી બધી જલ, જંગલ, જમીન, ખનિજ સંપત્તિઓનું ખાનગી હાથોમાં જતા રહેવાથી લોકો પાસે એ વસ્તુ જે સંસાધનો હતા જીવવા માટેના એ રહ્યા નથી. એવી પરિસ્થિતિમાં આ જે સિવિલ હોસ્પિટલ છે એ સિવિલ હોસ્પિટલ પણ એનું ખાનગીકરણ કરવાનું નક્કી કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પણ મેડિકલ કોલેજ જે મંજૂર થઈ છે એ કોલેજને પણ ખાનગી કરવાનું નક્કી થઈ રહ્યું છે. અમારા લોકો જેમ તેમ કરીને શિક્ષકો બનેલા, હવે એ લોકોના દીકરાઓ એન્જિનિયર, ડાક્ટર બની શકે એવી સ્થિતિમાં આવેલા, ત્યારે હવે આનું ખાનગીકરણ કરીને કરોડો કરોડો રૂપિયા ફી વસૂલ કરીને ભણવાની જે વાત છે તેમાં અમારો સમાજ પાછળ રહી જશે, ગરીબ સમાજ પાછળ રહી જશે. માત્ર આદિવાસી સમાજનો જ સવાલ નથી, ગરીબ વંચિત તમામ સમૂહો આરોગ્ય અને શિક્ષણથી વંચિત રહી જશે. એટલા માટે આ આંદોલન શરૂ કરવામાં આવેલું ગઈ 13 સપ્ટેમ્બરથી. પણ સરકારે મૌખિક વચન આપેલા કે અમે નહીં કરીએ, પણ એ લોકોએ એ વચનો પાળ્યા નથી અને હવે એનું ખાનગીકરણ કરવાની શરૂઆત કરી દીધી છે. એટલે આ ધરણાનો કાર્યક્રમ શરૂ કરેલ છે.